નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ઘણા બધા કલાકાર જોયા હશે, પણ આ વિડીયોમાં તમને અલગ પ્રકારનો કલાકાર જોવા મળશે, કારણ કે આમાં હવે પોલીસ હવલદાર સોંગ ગાઈ રહ્યા છે. નવરાત્રિમાં પ્રોગ્રામ જ્યારે હોય છે ત્યારે આ ભાઈ સ્ટેજ પર આવીને, પોલીસવાળા હોય છે છતાં પણ તેઓ સોંગ ગાય છે. તમે આગળ વિડીયોમાં બતાવશું કે આ પોલીસવાળાએ કેવું સોંગ ગાયું. અને મિત્રો, તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જોશો એટલે તમને પણ મજા આવશે. તો મિત્રો, વિડીયો જોઈ લો હવે.
જોવું મણિયારા તારી કે હોવા હોવા જોવું મણિયારા તારી વા, હું તો તને મારું લાગ્યો મણિયારા, કે હું તો તને મારું લાગ્યો મણિયારા.
એ હું તો તને મારું લાગ્યો મણિયારા, એ હું તો તને મારું લાગ્યો મણિયારા.
હા મારા બારોટોની મોજ, હા મારો વિકાસ, હા મારો વિકાસ.